ભુજ ખાતે ગ્રીન એનર્જી પરિસંવાદ કોન્ફરન્સ યોજાઈ.
આર.આર. લાલન કોલેજ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા આયોજિત આપણે ગ્રીન એનર્જી એટલે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર વિકાસ કેવી રીતે થઈ શકે એની એક પરિસંવાદ કોન્ફરન્સ સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલ હતી. કચ્છના એમપી શ્રી વિનોદભાઈ ચાવડા, એમએલએ ભુજના શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાડેજા અને ભુજના નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, આર.આર. લાલન કોલેજના પ્રિન્સિપાલ શ્રી અને ભૌતિક વિભાગના શ્રી જીતેન્દ્રભાઈ ગોવર ડૉક્ટર અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના દરેક સભ્યો, ઉપપ્રમુખ શ્રી સોનેજીભાઈ, શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ અને અમારા સલાહકાર શ્રી શંકરભાઈ, જગદીશભાઈ, મીરભાઈ, રૂપાભાઈ અને જેટલા જેટલા શેખભાઈ, આખું અમારું ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ આજે આ કોન્ફરન્સમાં માટે સામેલ થયેલ છે. આનંદ એ વસ્તુનો છે કે આર.આર. લાલન કોલેજ અને કચ્છના અને ગુજરાતના કે આપણા ભારતના કહીએ તો વિદ્યાર્થીઓની નજર વાતાવરણ જે ગરમી પકડે છે અને જેનાથી દૂષણો પેદા થાય છે અને કુદરતી જે નિયમો છે એનાથી વિરુદ્ધ જ્યારે વાતાવરણ ઊભું થાય છે તેને કઈ દ્રષ્ટિથી સુધારી શકાય એના માટેની આજે ચર્ચા હતી. અને એ ચર્ચા આર.આર. લાલન કોલેજ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના અમે બધા સભ્યોએ એકમત થઈ અને આ એક સુંદર પરિસંવાદ યોજવો એના માટે નક્કી કરેલ હતો અને આજે અમે એની શરૂઆત કરેલ છે. એનો અમને આર.આર. લાલન કોલેજ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના દરેક સભ્યોને હૃદયથી આનંદ થાય છે.